રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મગફળી રજીસ્ટ્રેશન બાદ સેટેલાઇટ સર્વેમાં ખામીઓ, ખેડૂતોને થતી હાલાકી બાબતે ઉપલેટા શહેરને તાલુકા કોંગ્રેસ દ્વારા આવેદન આપવામાં આવ્યું. તો ઉપલેટા મામલતદારને કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સાથે રાખીને આવેદનપત્ર આપવામાં આવ્યું. કોંગ્રેસનો આક્ષેપ કે સેટેલાઇટમાં સર્વેમાં ટેકનિકલ ખામીને કારણે ખેતરમાં મગફળી દેખાતી નથી. રીસર્વે કરવા અને રજીસ્ટ્રેશનની મુદત વધારવા માટે માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. ત્યારે સરકારે ખેડૂતોની મગફળી લિમિટેડમાં ખરીદી કરવાનો નિર્ણય કરતા ખેડૂતોની મગફળી 100% ખરીદી કરવા શહેર કોંગ્રેસે રજૂઆત કરી કે જો સરકાર દ્વારા નિર્ણયમાં ફેરફાર નહીં કરવામાં આવે તો ખેડૂતોની મગફળી વેપારીઓ ઓછા ભાવે ખરીદી કરશે, જેથી ખેડૂતોની મોટી નુકસાની જવાનો ભય છે. તો ગુજરાતના ખેડૂતોને થતા અન્યાયને લઈ ઉપલેટા શહેર અને તાલુકાના ખેડૂતો સહિત કોંગ્રેસ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી સરકાર સમક્ષ ઘટતું કરવા માંગ કરાઈ હતી.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ સમિતિ ઉપલેટા. આજે અમે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં ઉપલેટા મામલતદારને ઉપલેટા તાલુકાના ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખી અને એક આવેદનપત્ર આપેલ છે. આ આવેદનપત્રમાં ખેડૂતોને લગતા ત્રણ મુદ્દાને સરકાર યોગ્ય રીતે ન્યાય આપે એવી માગણી કરી છે. આ ત્રણ મુદ્દામાં પહેલો મુદ્દો છે ખેડૂતોની 100% મગફળી ખરીદ કરવાની. સરકારે મર્યાદિત રકમ, મર્યાદિત મગફળી ખરીદ કરે છે, જેના કારણે ઘણા બધા ખેડૂતોને અન્યાય થાય છે. એ 100% મગફળી ખરીદ કરે. બીજું, સેટેલાઇટ પદ્ધતિથી જે માપણી કરવામાં આવે છે તેમાં ઘણી બધી ભૂલો રહી જાય છે. સેટેલાઇટમાં ઘણી મગફળી દેખાણી નથી, એવા ઘણા બધા કિસ્સા ઉપલેટા તાલુકામાં બહાર આવેલ છે. એટલે સેટેલાઇટ પદ્ધતિ દૂર કરી અને ફક્ત ખેતીવાડી અધિકારી અથવા તો મંત્રીના દાખલા ઉપર આ મગફળી ખરીદી કરે એવી પણ અમારી માગણી છે. અને ત્રીજી માગણી અમારી છે કે ઓનલાઈન પદ્ધતિથી જે ખરીદી કરવાની વાત આવે છે, તો ઓનલાઈન પદ્ધતિમાં સર્વર ધીમું હાલતું હોય કે નેટના પ્રશ્નોને કારણે સર્વર મોટે ભાગે બંધ હોય ને સમય મર્યાદા પૂરી થાય પહેલા ઘણા બધા ખેડૂતો રહી જાય છે. એટલે સમય મર્યાદા વધારો કરી અને જે રહી ગયેલા ખેડૂતો છે તેમને ઓનલાઈન ખરીદી કરાય એવા પ્રયત્નો સરકાર કરે. આ ત્રણેય મુદ્દાની અમે માગણી કરેલ છે.
આજરોજ ઉપલેટા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના પ્રશ્ને મામલતદાર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ખેડૂતોની જે મગફળી ખરીદી કરવા માટે સરકારની જે મર્યાદા નક્કી કરવામાં આવી છે, આ મર્યાદા ન હોવી જોઈએ. 100% ખેડૂતોની મગફળી ખરીદી કરવામાં આવે એવી ખેડૂત સમાજ દ્વારા અને કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે માગણી કરી છે. અને જે સેટેલાઇટ દ્વારા જે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, રજીસ્ટ્રેશનમાં જે ચકાસણી છે એ સેટેલાઇટ દ્વારા કરવામાં આવી છે, ત્યારે એમાં મોટા ભાગના વિસંગતતા ઊભી થઈ છે. ખેડૂતોએ મગફળી વાવી છે છતાં પણ એની મગફળી એ સેટેલાઇટમાં બતાવતા નથી, ત્યારે ખેડૂતોને રી રજીસ્ટ્રેશન, રી અરજી કરવાની નોબત આવી છે. ત્યારે સરકારની આ જે ડિજિટલની વાત કરનારી સરકાર આજે આવા મોટા સબરડાઓ લઈ જ્યારે ખેડૂતોને નુકસાન પહોંચાડે, ત્યારે એની પણ અમે માગણી કરી કે એમનું પણ ફરી રજીસ્ટ્રેશન થાય અને એમનો ફરી સેટ સમાવેશ થાય.
ઇમરાન સરવદી સાથે Chakravat news, Upleta.